હા, જમવાનું થઈ ગયું છે. જમવાનું બનાવીને સેજલ અને મારી મમ્મી નૈના ને એ બધા છે ને અત્યારે અમારા ગામમાં.
તો મેડિકલે જતા તે સંપલ લાવ્યા, સંપલ તૂટી જતા હતી, તે કપડાં ધોવાનું બ્રશ.
આ છે કાસરી. હા,
એ કોઠીબાની કાસરી છે.
આમ તો કડો.
રીનાબેન વાડીએ જતા ને લેવા. ત્યાં 2 દી 3 દી તો થઈ ગયા, હવે 2-3 દી હુકવવી પડ્યા તો ખવાય થઈ જાય.
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. કેમ છો તમે લોકો બધા મજામાં? ફેમિલી બધાને હર હર મહાદેવ, જય માતાજી ને બધાને Good morning. સવાર સવારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો ઘણા સમય પછી, રજાઓ પછી. ને આપણે જો સરસ મજાની રનિંગ પણ સ્ટાર્ટ કરી દીધી છે. હવે શિયાળા આવું આવું થઈ ગયું, શરૂઆત તો નથી થઈ પણ આમ જરાક ઠંડી જેવું દેખાય છે. ને આપણે જો આવા વ્યૂ છે ભાઈ પાછળની છે, કાંઈ ઘટે નહીં એવા. સૂર્યોદય થઈ ગયો છે. આપણે વહેલા આવી ગયા 6 વાગે. 6 વાગે આવ્યો ત્યારે તો અંધારું હતું એટલે કાંઈ. ફેમિલી ફાઇનલી રનિંગ ને બધું તો કરી લીધું છે, કસરત એક બાકી છે. સૂર્ય જરાક ઉપર આવી ગયો છે ને રનિંગ કરવા નીકળી જાય. થોડીક વાર કસરત કરીને પછી ઘરે જવાનું છે, કારણ કે બોલવામાં અત્યારે તકલીફ થતી છે જરાક, કારણ કે કેટલા સમય એક મહિનોથી બ્લોગ બંધ કરી જાય અને એક મહિનો થઈ ગયો હશે, એટલે છે ને તમારે જરાક મારે બોલવામાં તકલીફ થાય, એટલે થોડુંક એડજસ્ટ કરી લેજો અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી છે ને હવે અત્યારે ઘેર જવાનું છે. રનિંગ થઈ ગઈ છે, કસરત પણ થઈ ગઈ છે. આવી રીતે હતું બધું કસરત કરવાનું, કસરત કરી હવે છે ને સીધું ઘેર નીકળી જવાનું છે. આ બધું રસ્તો છે, એની ગાડી બાઇક આપણી વાં પડી છે. હવે છે ને ભાઈ દરિયાથી ઘરે આવતો રહ્યો છે, કસરત વસરત બધું થઈ ગઈ છે, રનિંગ કરી આવ્યો છે, બધું કમ્પ્લીટ કરીને ઘરે આવી ગયો છે. હવે નાસ્તો ને કરવાનું છે અને ખાલી નાવા ધોવાનું બાકી. તો ફેમિલી અત્યારે તો નાહી ધોઈને એકદમ રેડી થઈ ગયો, તૈયાર બ્યાર થઈ ગયો છે તમારો ભાઈ. ને હવે નાસ્તો કરવાનો બાકી છે. સેજલ હજી તૈયાર થતી હશે, એને તો કારણ કે મોડું મોડું બધું તૈયાર થવાનું હોય, કારણ કે વાસણ ને એવું બધું હોય, થોડું થોડું નાનું એવું કામથી કામ કરીને પછી નવરા થઈ. પહેલાં છે ને આપણે નાસ્તો કરી આવીએ. ને આજે તો સવાર સવારમાં વહેલો ઉઠી, આમ તો હું મોડો ઉઠતો પણ હવે ધીમે ધીમે કરતો શરૂઆત વહેલી ઉઠવાની કરી દીધીશ. ને બ્લોગમાં કન્ટિન્યુ બ્લોગ જોવાની ખૂબ જ મજા છે. હાલો પહેલાં ફટાફટ નાસ્તો કરી આવીએ. નાસ્તો કરી ને આવી ગયો છું ને સેજલ છે, નેહાને નાસ્તો કરવાનો બાકી છે, સેજલ એ કરે છે હજી.
ને હું કહું હું નાસ્તો કરી ને વહી આવું, થોડું કામ હતું અહીંયા અગાસીમાંથી. ટીવીનો અવાજ વહી ગયો, ચેક કરવાનો બાકી હતો તો ચેક કરી લો કેમ અવાજ નથી આવતો. ડીશ હમણાં લગાડી છે બધી જુગાડ કરીને, એટલે 2-3 દિવસ સ્ટાર્ટ કર્યું તો પહેલાં તો ચાલુ જ હતું, પણ અત્યારે છે ને અવાજ વહી ગયો છે, એટલે કેમ કંઈક વાળો વાયર બાયર તૂટી ગયો હશે, ચેક કરી લો.
હર હર મહાદેવ, જય માતાજી બધાને. હમણાં તો કે કેટલા સમયથી બ્લોક નતા બનાવતા, આજ પાછો શરૂ કર્યો છે, કંઈકથી મુહૂર્ત આવી જશે એટલે. ને હવે જવાનું છે મારે નીચે, નાસ્તો કરીને માથે વહી આવે એટલે હવે વાસણ ને બાકી છે, વાસણ ઉટકી નાખીએ ને પછી તો કાંઈ નથી, સાસ ફેરવવાની હવે તો ફેરવી નાખ્યું ખાવા પૂરતી. ને આપણે કોઠીંબાની કેસરી કરી અને બહાર તડકામાં સુકવવા જવાનું છે, ખાટલો કાઢીને તડકો બે દી ખવડા લે એટલે ખાવામાં થઈ જાય, મજા આવી જાય ખાવાની. કોઠીમડા નહીં બેન વાડીએ જતા ને લાવ્યા, બનાવી નાખ્યા, હવે સુકવવાના છે ખાલી. 2-3 દી થઈ ગયા, હવે થોડા થોડા સુકાઈ ગયા એટલે 2-3 દી તડકો ખવડાવે એટલે ખાધા જેવા થઈ જાય.
સરસ મજાની કાસરી બનાવીને સૂકવી દીધી છે. હવે 2-3 દી સુકાઈને એટલે ખાવા લાયક થઈ જાય. ને અહીંયા એક એક બીજી આઈટમ પણ સૂકવીશ ધોઈને.
આ રાજગરો હતો તે ધોઈને સૂકવી દીધો. આપણે સોમવાર રહીએ હતી ફરાળમાં શીરો બનાવવા થાય, પછી ખીહરમાં લાડવા બનાવ્યું, સિક્કી બનાવી, એવું બનાવ્યું રાજગરાનું. હવે અત્યારે ધોઈને તડકો સારો છે ને તો સુકાવી દઈએ.
આ છે કાસરી. હા,
એ કોઠીંબાની કાસરી છે, નૈનાબેન વાડીએ ગયા હતા ને લેવા, ત્યાં 2 દી 3 દી તો થઈ ગયા, હવે 2-3 દી સુકવવી પડ્યા તો ખવાય એવી થઈ જાય.
આમ તો કડો કેટલી બધી હતી પણ જરાક થઈ ગઈ છે. જમવાનું થઈ ગયું હવે?
હા, જમવાનું બની જાય. હાલો તમારે વાટે જ છે.
તો જમવાનું થઈ ગયું છે. હાલો બપોરનું જમવા જઈ આવીએ પછી દુકાને બેઠા હોઈએ જાઓ. જમવાનું તૈયાર થયું છે હજી. આપણે માન નવરા છે ને સીધા કાસરીએ વહી આવ્યા ઘેરે લઈએ કે. તો અત્યારે છે ને ભાઈ જો ખરીદી કરવા માટે વહી જાય, થોડુંક લાવવાનું છે સામાન.
હા, તો મેડિકલે જઈ આવીએ, સંપલ ને તૂટી જશે ને જઈ આવીએ, થોડુંક એસી ને ફિનાઈલ એવું લાવવાનું છે, લઈ આવીએ.
હાલો તો નીકળી જઈએ. 2-3 વસ્તુ પૂરું થઈ, ચપ્પલ ને 2-3 વસ્તુ લેવાની છે, માતને લેવાની, સેજલને બધું લેવાનું છે, તો લઈ આવીએ.
તો મેડિકલે જ્યાં થા તે સંપલ લાવ્યા, સંપલ તૂટી ગયા હતી, પછી કપડાં ધોવાનું બ્રશ, આમાં છે કોલગેટ પતંજલિની ને બ્રશ, અહીંયા છે ફિનાઈ એસિડ ને પોતા કરવાની ફિનાઈ બીજી છે, ને લિક્વિડ લાવ્યા ઘેર બનાવવાનું, બનાવી નાખ્યું, બોટલ ભરી લીધી.
ને અહીંયા જો મારા મમ્મી બેઠી છે, ધાર્મિક ને નેહાને.
હજી માર્કેટે મારે જવાનું છે આજ, નૈનાબેન વાડીએ છે નહીં એટલે આજ મોડા આવીએ, એટલે મારો વારો છે આજ માર્કેટે જવાનો. બકાલો લઈ આવીએ.
જમવાનું થઈ ગયું છે. જમવાનું બનાવીને સેજલ અને મારી મમ્મી નૈના ને એ બધા છે ને અત્યારે અમારા ગામમાં સઠ ને સઠ એની એવું પાલખી ને એવું બધું હોય જગજીવન બાપુનું, એટલે ત્યાં છે ને બધા વયા ગયા છે. હું, મારા પપ્પા ને બે ત્રણ જણા ઘેરે હશે ને મારા પપ્પા છે ને અત્યારે દુકાને છે. હું હવે જમી ને દુકાને બેઠા થાય એટલે એ જમવા વયા છે. એ બધા જમવાનું બાકી છે, એ બધાને પ્રસાદી લઈ ને 9 વાગે આવી જાય ને હું છે ને જમવા ભાગી જાઉં ને એટલે મારા પપ્પાને જમવા ઘરે મોકલી દઉં. તો હાલો, આજનો બ્લોગ છે ને ફેમિલી હવે આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ, કારણ કે સેજલને બધા આવી છે કે અંધારું બહુ મોડું થઈ જાય. તો આજનો બ્લોગ અહીંયા સુધી, ફરી મળીશું એક નવા જ બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. મળતા રહીશું આપણે આપણા આવા અવનવા બ્લોગ સાથે, તો તમારો સપોર્ટ બનાવી રાખજો. મળીએ છીએ એક નવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.